જય હિન્દ મિત્રો. 2025નું વર્ષ રાજકારણના નવા યુગ માટે સમગ્ર ગુજરાત અને આગળ જતાં ભારત માટે પણ એક સીમાચિહ્ન રૂપ બનશે, કારણ કે 2025ની પેટા ચૂંટણી, એમાંય વિસાવદરની સીટ, જે ગુજરાતના એક એવા બાહોશ, જાબાજ અને નીડર નેતા જેને કહી શકાય, જેને પોલિટિકલ કરિયરની અંદર ખૂબ સારી એવી પકડ બનાવી હોય એવા નેતા ગોપાલ ઇટાલિયાએ જ્યારથી વિસાવદરની વિધાનસભાની ચૂંટણીમાં ઝંપલાવ્યું ત્યારથી જ તે ખૂબ જ રસપ્રદ રહી. અને જ્યારે એનું રિઝલ્ટ પણ આવ્યું અને ગોપાલ ઇટાલિયા જીત્યા પછીથી પણ આજે 20 દિવસ થઈ ગયા છતાં પણ વિસાવદરની સીટ આખા ગુજરાતમાં જે ડંકો વગાડી રહી છે અને એનું એકમાત્ર કારણ હોય ને તો એ ગોપાલ ઇટાલિયા છે. અને એના કારણે આજે ગુજરાતભરમાં યુવાનો રાજકારણની અંદર આવવા માટે થનગની રહ્યા છે, કારણ કે એક આઇકોન વ્યક્તિ, એક ગુજરાતની અંદર નેતાગીરી કઈ રીતે કરી શકાય, નેતાથી લોકોના કામ કઈ રીતે કરી શકાય એનું જાણકારી, એની સચોટ માહિતી આપે એવો નેતા કોઈ એવો હોય ને તો એ ગોપાલ ઇટાલિયા છે. અને એને કારણે જ આજે આખા ગુજરાતભરમાં 182 વિધાનસભા સીટમાંથી ખાલી ને ખાલી એકમાત્ર વિધાનસભા સીટ વિસાવદરવાળી જે અત્યારે હાઇલાઇટ છે, અને એનું કારણ છે ગોપાલ ઇટાલિયા. અને એને કારણે જ આજે 162 સીટ પોતાના પાસે હોવા છતાંય સત્તા પક્ષના નેતાઓ બોખલાઈ ગયા છે. ક્યાંક ને ક્યાંક પ્રજાહિતના કામ કરવાને બદલે ખોટી રીતે કઈ રીતે ગોપાલ ઇટાલિયાને રોકાય, કઈ રીતે ગોપાલ ઇટાલિયાને વિધાનસભામાં આવતા રોકી શકાય, કઈ રીતે ગોપાલ ઇટાલિયા ઉપર બ્રેક મારી શકાય, આવા ને આવા ષડયંત્રો કરવામાં વ્યસ્ત છે. પરંતુ કહેવાનો મતલબ એ જ છે કે 2027ની ચૂંટણી દૂર નથી. જો 162 વિધાનસભાના ધારાસભ્યો તમારી પાસે હોવા છતાંય તમે લોકોના કામ ન કરી શકતા હો તો તમને આગળ જતાં ગુજરાતની અંદર સત્તા ચલાવવાનો કોઈ હક નથી. અને એ હકને પડકારવા માટે ગોપાલ ઇટાલિયા હવે વિધાનસભાની અંદર પગ મૂકવા જઈ રહ્યો છે. ત્યારે એક વખત ફરીથી આપણે કહીશું, દરેક યુવાઓને કહીશું, દરેક રાજકારણની અંદર જે કંઈક જાગૃત છે એવા લોકોને કહીશું કે આવો આમ આદમી પાર્ટીમાં જોડાઓ અને ગોપાલ ઇટાલિયાનો હાથ મજબૂત કરો. કારણ કે જ્યાં સુધી સક્ષમ નેતા નહીં હોય ને ત્યાં સુધી કોઈ કાર્ય થશે નહીં. કારણ કે અત્યાર સુધીના દરેકે નેતાઓ ભાગ બટાઈ સિવાય કાંઈ કરતા નથી. મારા દીકરા કરોડો રૂપિયાના ગ્રાન્ટો પાસ થાય, એ પૈસા લોકોના ટેક્સના જ હોય છે, છતાં પણ હું કે આ કર્યા વગર એમાંથી 70% રૂપિયા લોકો ખાઈ જાય છે અને બધાય જાણે છે. પણ સત્તા પક્ષની અંદર IT cell એટલું એ લોકોએ કોને ખબર ઠૂસી ઠૂસીને ભરાવ્યું છે અને વોટ્સઅપ જ્ઞાન લોકોના મગજમાં ભરાઈ દીધું છે કે લોકોને એની સિવાય કાંઈ દેખાવા નથી દેતા. પરંતુ વિસાવદરની સીટ જે 1995 પછીની એક ધારી સતત કહેવાય ને ક્રાંતિ લાવવા માટેની સીટ હતી અને એની એક ફેરી ફરીથી એક ક્રાંતિ લાવી છે. અને આ વખતે એવી ક્રાંતિ આવી છે કે ગુજરાત આખું એક સીટ ઉપર જ બધાની નજર છે કે આ સીટ ઉપર ગોપાલ ઇટાલિયા શું કરી બતાવે છે અને એ એની કામ કરવાની શૈલીથી લોકોના દિલ ઉપર રાજ કરી બતાવશે. કારણ કે એક પોતે ભણેલો ગણેલો, સાથે જ જાણકાર અને લોકહિતના કામ કરવા માટે જેને ધગશ છે, અંદરથી એવું છે કે મારે કંઈક કરવું છે, લોકો માટેના કોઈક સારા કામ કરવા છે, અને એને કારણે જ વિસાવદર વિધાનસભા સીટના દરેક મતદારોએ એને ખોબલે ને ખોબલે મત આપીને જીતાડ્યા છે. કારણ કે સામેના પક્ષમાં દરેકે દરેક મંત્રીઓ, ધારાસભ્યો, મુખ્યમંત્રીઓ, પ્રદેશ નેતાઓ, કેન્દ્રીય મંત્રીઓ પણ એની અંદર એડીટોસીનું જોર લગાવી લીધું હતું કે અમે આ સીટ અમારે જીતવી જ છે. પરંતુ ત્યાંના મતદારો એટલા હોશિયાર છે, એટલા જાગૃત છે કે કોઈ પણ લોભ લાલચ પ્રલોભનમાં આવ્યા વગર એક લડાયક અને એક લોકનેતાને મત આપીને જ વિજય બનાવ્યો છે. ત્યારે ગુજરાતના દરેક લોકોને આપણું આહવાન છે કે આવો સાથે મળી અને આ એક વિસાવદરવાળી જુવાળને સમગ્ર ગુજરાતની અંદર ફેલાવીએ અને સુશાસન લાવીએ. જય હિન્દ, જય ભારત.